લો બોલો, માસ પૂર્વે નવીનીકરણ થયેલ શહેરના આઇકોનિક માર્ગનું ઠેર ઠેર ધોવાણ બાદ પણ કોન્ટ્રાક્ટરને 2 કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવતા અહો આશ્ચર્યમ. આઇકોનિક માર્ગનું પખવાડિયામાં જ ધોવાણ, જવાબદાર કોણ? માસ પૂર્વે આણંદ મહાપાલિકા દ્વારા ભાલેજ બ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના આઇકોનિક માર્ગ નવીનીકરણ કરવાની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરી નિર્માણ પૂર્ણના પખવાડિયામાં જ આઇકોનિક માર્ગનું ઠેર ઠેર ધોવાણ થવા પામતા મનપા દ્વારા 2 કરોડનું પેમેન્ટ ચૂકવાતા અહો આશ્ચર્યમ સર્જાવા પામ્યાની ચર્ચા એરણે ચડવા પામતા નવીનીકરણ આઇકોનિક માર્ગના થયેલ ધોવાણ પર જવાબદાર કોણના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. જે સાથે બેઠક મંદિર નજીકના નવનિર્મિત આરસીસી માર્ગ ઉપર પણ ઠેર ઠેર પાણી ભરાતા તથા જૂના બસ મથક માર્ગના પણ ધોવાણ થતાં કુછ તો ગરબડ હેની આશંકા વ્યક્ત થવા પામી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત વર્ષે પાલિકા શાસન દરમિયાન ભાલેજ બ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના આઇકોનિક માર્ગના 1.72 કરોડના ખર્ચે નવીનીકરણ માટે ઠરાવ મંજૂર કરવામાં આવેલ હતો. જે બાદ આણંદ મહાપાલિકા બનતા મનપા દ્વારા સદર આઇકોનિક માર્ગનું 2.21 કરોડના ખર્ચે નવીનીકરણ માટેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી કોન્ટ્રાક્ટર દ્વારા માસ પૂર્વે નિર્માણ કામગીરી પૂર્ણ કરાતા જ પખવાડિયામાં જ આઇકોનિક માર્ગનું એક ધારા વરસતા વરસાદના કારણે ઠેર ઠેર ધોવાણ થતાં ચર્ચા ઉઠવા છતાં તંત્ર દ્વારા 2 કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવતા અહો આશ્ચર્યમ સર્જાવા પામ્યાનું જાણવા મળ્યું છે. બીજી તરફ મહાનગરપાલિકા દ્વારા શહેરના બેઠક મંદિરથી ચોપાટા સુધીના માર્ગનું રૂપિયા 32 લાખના ખર્ચે આરસીસી બનાવ્યા બાદ પણ માર્ગ ઉપર ઠેર ઠેર પાણી ભરાતા અને જૂના બસ મથક તથા ટૂંકી ગલી વિસ્તારમાં માર્ગ નવીનીકરણ બાદ ધોવાણ થતાં કુછ તો ગરબડ હેની આશંકા વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।